હરિયાણાના ફરીદાબાદથી એક હચમચાવી નાખે એવી ઘટના સામે આવી છે, જ્યાં એક પિતાએ પોતાની માત્ર સાડા ચાર વર્ષની નાની દીકરીને ઢોર માર મારીને હત્યા કરી નાખી છે. કારણ બસ એટલું કે બાળકી એકથી પચાસ સુધીના એકડા લખી શકી નહોતી, જેથી પિતાનો પિત્તો સટક્યો અને તેણે માસૂમ બાળકીને ઢોર માર મારી તેની હત્યા કરી નાખી. હાલ પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી લીધી છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી પિતાનું નામ કૃષ્ણા જયસ્વાલ છે. તે ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાના ખરતિયા ગામનો રહેવાસી છે. પતિ પત્ની બંને ફરીદાબાદમાં ભાડાના મકાનમાં રહે છે અને બંને ખાનગી કંપનીમાં નોકરી કરે છે. આ ઘટના એકવીસ જાન્યુઆરીની છે. દિવસ દરમિયાન કૃષ્ણા ઘરે રહીને બાળકોની સંભાળ રાખતો હતો અને તેમને ભણાવતો પણ હતો. તેણે પોતાની સાડા ચાર વર્ષની દીકરીને એકડા એટલે કે એકથી પચાસ સુધી લખવા માટે કહ્યું હતું. જ્યારે બાળકી યોગ્ય રીતે ન લખી શકી તો તે ગુસ્સે થઈ ગયો. તેણે રોટલી વણવાના વેલણથી બાળકીને ખૂબ જ માર માર્યો. પોલીસના જણાવ્યા અનુસાર માસૂમ બાળકીને એટલો માર માર્યો કે નાની બાળકી બેભાન થઈ ગઈ. પછી કૃષ્ણાએ તેને સરકારી હોસ્પિટલમાં લઈ જઈને દાખલ કરી, પરંતુ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. પોલીસ દ્વારા આકરી પૂછપરછ કરવામાં આવતા કૃષ્ણા જયસ્વાલે પોતાનો ગુનો કબૂલી લીધો. તેણે કહ્યું કે તે સ્કૂલે જતી ન હતી, તેથી તે ઘરે જ તેને ભણાવતો હતો. તેને એકડા લખવા માટે આપ્યા પણ તે સરખી રીતે લખી ન શકી, એટલે તેણે ગુસ્સામાં માર માર્યો, જેનાથી બાળકીનું મોત થઈ ગયું. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો અને તેને એક દિવસના પોલીસ રિમાન્ડ પર લીધો છે. આગળની તપાસ ચાલુ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને ખાસ કરીને rtvgujarati news YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.